જય ગૌ માતા. અત્યારે રાધે રાધે ગૌશાળામાં આજે અમારે પ્રસાદનું એક આયોજન રાખેલું છે અને પ્રસાદનું આયોજન અમારે આજે તુલસી મૈયા છે, તે તુલસી મૈયા હમણાં બાર દિવસ પહેલાં વિયાણાને તેને આજ અમારે વાસળી આવી છે અને વાસળીનું નામ અમે રાખ્યું છે તાપી મૈયા. તેની ખુશીમાં અત્યારે આજે પ્રસાદ લેવાનું આયોજન રાખેલું છે. તો અમારા હર કોઈ સેવકો જે સેવા આવે છે, ભક્તો જે ગૌશાળામાં, તે બધા અમારે હાજર થઈ ગયા છે અને અમારે અત્યારે અહીંયા સેવાનું કાર્યક્રમ ચાલુ છે અને તે પ્રસાદ અમારે અત્યારે તો અહીંયા મસ્ત મજાના એક લાડુ બની રહ્યા છે, જે અમારે તાપી મૈયાની ખુશીમાં છે. અને અમારા બધા ભક્તો અમારે હાજર થઈ ગયા છે. મસ્ત મજાના આમ જો લાડુ બની રહ્યા છે અને લાડુ બનાવવા અમારા ગૌ સેવકો બધા મસ્ત મજાની મહેનત આપી રહ્યા છે. અહીંયા બહેનો પણ હાજર છે, તો અત્યારે તે ફૂલમાળા બનાવી રહ્યા છે અને બીજા અમારા ઘણા ખરા સેવકો છે, બહેનો છે, તે બધા અત્યારે પોતપોતાની રીતે પોતાની સેવા કરી રહ્યા છે. અને અમારે અહીંયા બાદલ છે, બાપુ છે, તો અમારા બાપુ અને બાદલ એ મસ્ત મજાના બેઠા છે ને અહીંયા એ ધૂણા પર મસ્ત એક ફૂલ માળા ને બધું ચડાવી દીધું છે. ભગવાનની પણ એક આરાધના પૂરતી આમ તો મસ્ત મજાનું આયોજન કરેલું છે, માળા બનાવી છે મસ્ત મજાનું. અમારી આ દાદાની આ સેવા છે, જે પ્રભુને હાર ને બધું આ ચડાવ્યું છે, તે અમારા દાદા સેવા આપી રહ્યા છે અહીંયા ભગવાનને મસ્ત રીતે બનાવવાનું બધું. અમારે જો આ તાપી મૈયાનું અત્યારે પૂજન કરવામાં આવ્યું છે, એટલે બાપુ એને તિલક ચાંદલો કરશે. અમારે જો આ તાપી મૈયા અત્યારે નવું નવું લાગી રહ્યું છે, એટલે મસ્ત મજાનું અત્યારે તો મસ્ત એક તિલક બાપુ કરી રહ્યા છે. એને ફૂલોથી પણ ઓલું કરવામાં આવશે, ઘીનું તિલક કરવાનું છે, કોઈની નજર ન લાગી જાય ને એના માટે. હવે એને હાર માળા પહેરાવવાની છે અમારે તાપી મૈયાને. મસ્ત અત્યારે એ બાપુએ બાપુએ હવે પૂજન કરી લીધું છે. હવે અમારા તુલસી મૈયાને પણ તિલક સાંડલો કરવાનો છે. હવે બાપુ તુલસી મૈયાને સાંડલો કરશે. હવે તુલસી મૈયા તો એને પણ અત્યારે નથી કરાવવું એવું લાગે છે. તો મસ્ત અત્યારે થઈ ગયું છે તિલક ચાંદલો, એને પણ હવે એને પણ ફૂલોથી વધારવાના છે. એ મસ્ત અત્યારે શિંગડા ઘી પર લગાવી દીધું છે અમારે તુલસી મૈયાને. મસ્ત. હવે અમારા ઘનશ્યામભાઈ રોજે ગૌશાળામાં સ્પેશિયલ એનું કામ ચા પીવડાવવાનું છે. ચાનો ચાનો જ પ્રસાદ આપે છે એને સ્પેશિયલ. આ રોજે ચા બનાવવાનો કાર્યક્રમ આખો એની પાસે હોય છે.
અને અમારા બીજા બહેનો તો અત્યારે અહીંયા લોટ પૂરીનો બંધાઈ રહ્યો છે, તેમાં છે બધા બહેનો અમારે અલગ અલગ. મસ્ત અત્યારે પૂરી બનવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે, હાર બનવાનો ચાલુ છે અત્યારે. અને અમારા બાળકો પણ જો અત્યારે આસોપાલવના પાન તોડી રહ્યા છે. તો મિત્રો જરૂરથી પધારજો ગૌશાળા પ્રસાદ લેવા સાંજે સાડા છ વાગ્યે. તો જરૂરથી તમારે આવવાનું છે મિત્રો. ચલો, જય ગૌ માતા.